અલ્યા મારો બેટું ટ્રેક્ટર કેમ બંધ થઈ ગયું? ડીઝલ તો નહીં થઈ રહ્યું ને? મને ચેક કરવા છે, ડંચી જોવા છે, ડીઝલ તો થઈ રહ્યો લખાયું તો અભિયાન, પછી શી ખબર કદાચ મારો બેટું થઈ રહ્યા. તો ભાઈ ટ્રેક્ટર આપણે નવું લાવ્યો, કઈ આપણને અનુભવ છે ને. એટલે પણ ડંચી તો મારી બેટી ભરલ પડ્યું છે કમ્પ્લીટ ડીઝલ, તાર રીત કોણ મેં અભિયાન લખાયું થઈ ના રે. અને આ સેકન્ડમાં ટ્રેક્ટર લાવો ને એટલે આવું જ થાય. હું મારા કાકા ના પાડતો કે કાકા ટ્રેક્ટર ના લવાય, સેકન્ડમાં આપણે નવું છોડા. ના ના બટા ટ્રેક્ટર લાવી રહ્યું સેકન્ડમાં સારું રે, પણ આ ટ્રેક્ટરમાં કઈ ટપો પડતો નહીં. હવે મને કઈ ક્યાંક બેટરી ચેક કરીએ, કદાચ બેટરીમાં કઈ ખામી હોય તો. એટલે પણ બેટરી મારી બેટી નવી છે, પણ હવે આનું કરશે શું? આ કોઈ બીજા વાયરે મારું હારું કઈ ટ્રેક્ટરમાં મને કઈ ખબર પડતી નથી અને પટકણ આવે શું કરે. અને તે વધારે મારા કાકાને ખબર પડી કે ટ્રેક્ટર બગાડ્યું છે તો ઓલો ડોહો માર્યા વણો મને ને મેલે. આ શું ખામી હશે મારું હારું? કારીગરને ફોન કરું લાગે ને કારીગર આવશે ને તો હું થઈ જશે. એટલે પણ આ રિંગ જાય છે પણ કારીગર ફોન ઉપાડતો નથી. હા ઉપાડ્યો. હલો, એટલે મારું ટ્રેક્ટર બગડ્યું છે, તમે હમું કરવા આવશો? એટલે હું સગો બોલું અને આપણે મારા ઘરથી જ નીકળતો મારે છે ને મારે જ પડ્યું ટ્રેક્ટર. હા તો ફટાફટ આવો અને જલ્દી આવો, તો ટ્રેક્ટર બગડ્યું છે, મારે હવે શેડવા આવવાનું છે, હો વીઘમ શેડવાનું બાકી છે, તો તમે ફટાફટ આવો. હો હા, આ કારીગર આવેલો છે તો હું દીકરા જોઉં કાંક મળી જાય તો કારીગરને ના પાડવા ચાલે ને, પણ હવે આમાં તો જોઉં શું ચીબાથી ખુલે હારી મારું ટકણું ઉભા. હા પણ એ આમાં તો કઈ દેખાતું, આમાં પાણી બાણી બધું રેડી પડ્યું છે. કારીગર આવવા જો ને ત્યાં સુધી બેહું નહીં કઈ આપણે. એટલે મારા બેટા કારીગર કેટલા રહ્યા? મારે એક તો શેડવા આવવાનું છે ને. અરે
કયું ટ્રેક્ટર અમે કરવાનું?
મારો ભાઈ દેખાતો નહીં, આ ટ્રેક્ટર આપી તો તને ચેવું દેખાય રહ્યું છે?
મારું નામ છે આબો અને ભલ ભલાને કરી નાખું લાંબો.
હવે લાંબો કરવા નથી આવ્યો, ટ્રેક્ટર અમે કરવા, ટ્રેક્ટર અમે કરી
બે પાના પકડ.
અહીં વાત હેડે
શું શું છે આને?
એ તો કારીગર તમે છો, હું અહીંથી લઈને આવતો હતો ને બંધ થઈ ગયું પૂરો. હવે તમારે ચેક કરવાનું શું શું છે?
ઈ સાચી વાત હો. ડીઝલ થઈ રહ્યું નહીં?
ના ડંચી મેં મારી કમ્પ્લીટ અંદર ફૂલ ફૂલ અભિયાલ હું બે બે હજાર ડીઝલ લાસીને આવ્યો.
હા તે હવે તારનો હું વિચારું રહ્યો હતો, મેં કીધું આ પરસેવો શેનો વળાઈ રહ્યો છે?
લે હાડા ફાંડે લીધા પરો ટ્રેક્ટર ને તડકે તો કેમ
ઓય
તો એલા ભાઈ ધક્કો માર દે, હેડ દે, હું ઉપર ચડું.
એમ ને ટ્રેક્ટર મારું છે એટલે હું પણ તમે બે ધક્કો મારો. રેડી
એટલે મારો બેટા માણસ શું છે?
રોટો થઈ ગયો.
કારીગર મૂક તું
ભલે કારીગર ભયા તમે રહ્યા પણ ટ્રેક્ટર ક્યાંનું મારું તારું?
ટ્રેક્ટર તારું ભાઈ.
તો બેસ આપણે સાઈડ લીધા ને, તને પૈસા હમા કરવાના, ટ્રેક્ટરમાં ઉપર બેહવાના નહીં હાલતા. ધક્કો માર ધક્કો માર, લાવ ફોન લાવ.
લે લે ફોન આલ, ફોન આલ દીધો, પકડો ફોન પકડો.
અલ્યા તમે તો પણ બધું
એટલે ઓલો બ્રેક નહીં દબાઈ રહ્યો ને પાછો.
ના લે ભાઈ, નહીં દબાઈ ભરી ગયેલે ના જો.
એટલે હાલતું નહીં.
એટલે હાલતો નહીં.
એટલે હાલ્યું. એટલે તું તાણ લ્યા.
એટલે
એમ નહીં તાણવાનો ભમરાળા, આમ ધક્કો મારવાનો છે.
એટલે લ્યો તો
લ્યા
એટલે ચમ હાલતો નહીં. લ્યા બરીક મારે રહ્યો તો તું તા શું હતું?
ના ના ભાઈ, બરીકમાં તો પગ જ નહીં મારો.
હાલે હાલતો હતો બરીક ઉપર પગ.
તારા ગળાની શોગન મેં બરીકમાં.
એટલા મારે તો હું ચેડે ધક્કો મારવા દોર્યો.
હા ને ને મારો ને મારો,
તારી બાઈ ની સોગન બરીક મારે તો
મારા કાકાના શોગન હું ધક્કો માર્યા બરીક મારો તો ભાઈ.
હારો હેઠ.
મારો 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 હારો ખાઈ લા ખાઈ.
લ્યા હેડ્યો. અલા હેડ્યો.
મારા બેટા ધક્કાય મારી કહેતા નહીં પૂરો, તમે તો કેવા માણસ છો?
એટલે ભાઈ તારું સો કિલો નું વજન છે, પાડા જેવો થઈ રહ્યો છે ને ક્યાંય ધક્કો લાગે? ઉતર ને તું ધક્કો માર સાનું માનો.
હા હા હું મારા હો મારો ભાઈ મારો
હું સડી દઉં એમાં.
એટલે તું એ સાનું માન ધક્કો માર ને.
એટલે હેડ્યું.
લ્યા શું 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 લ્યા
એટલે આ ટ્રેક્ટર આ તારા
લ્યા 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 તું ધક્કો મારતા ના આવડતું, શું લેવા આગે લાવો છો તમે?
પણ દોયા વડે ધક્કો મારો બરાબર રોય ધક્કો ચો મારા લાગી.
એટલે ભાઈ થાનો રે, તારે કેટલું લાજ દવાખાને આવું છે?
ના ડોક્ટર હું કરી આલ નહીં દવાખાને
તો ભડા શું મેથી મારે છે? કડક ખાનું રે ને ધક્કો મારતા ના આવડતું હોય ને તો શું લેવા આગળ આવો છો?
બસ. અરે મેં કીધું આ મારી આલો આગળ.
એક બાજુ ગરમી પડે ને એક બાજુ તડકો પડે, મારે તો પરસેવો લેપ લેપ થઈ ગયો.
એટલે આ તડકો ને ગરમી એક જ કહેવરાય.
એવું એમ હોતા
હા ભાઈ મારા ટ્રેક્ટર માં મારો હો વિકલ્પ છોડવા આવવાનો છે. અરે
લ્યા ભાઈ આવી ખબર હોત તો હું ટ્રેક્ટર અમે કરવા ના આવત.
હાડો ધક્કો માર દો પાછો.
કારીગર છે બધું કરવું પડે. ધક્કો હા ડબલ આલીશ, ચારસો
ડબલ પૈસા લઈશ, ડબલ
હેડ ધક્કો મારે હેડ તો હમણાં.
ના આઠસો આલીશ, આઠસો ના સોળસો આલીશ.
કરી લે કારીગર અમે.
એટલે ફર એ ફર તમે ધક્કો મારો, હું કરી સડી દઉં.
હા થોડુંક લઈ દો. હા
એટલે થોડી લે
સાઈડ નહીં લીધો
હા હવે નાખી લીધા હું. એ ભેમ દે મો ડંચી મારો તો એકદમ ચાલુ કરી દી ટ્રેક્ટર.
હા એટલે આ તો નહીં પડતું.
પણ ગેરમાં છે ના ઉપડે ભૂડા. તાર ચેવો કારીગર છે તારો?
લ્યા વે લ્યા ભેમા આબરૂ કાઢે તું. બરોબર બરોબર બરોબર. ઓહો હો હો શેર નો એટલે પટો નીકળી ગયો હે.
ક્યાં ક્યાં કાંઈ લે પણ તો ભૂડા એવો પટો આવે તો આપણે ઉપર ખુલ્લા ઉપર.
આ દેખો આ તો અંદર પહેરી ગયો તો સોહને ખોલવો પડશે હો. અલ્યા આ દોય શેડો ને આ દોય નીકળી ગયો.
આ શેડો છૂટી ગયો છે. આ તો
આ દોય અહીંથી
ભૂડા તું કારીગર છે કે નહીં? આર્યું તો આ છે ને આ રાખવાનું. આ તો ભૂડા તું ચો માણસ છે લ્યા? એમથી તારો આ કારીગર કેવો છે?
આ દો પણ આ દો શેડો છૂટી ગયો છે, ચેહી ચાલુ થાય.
ઈ આ ફેન્સી લાઈટ નો છેડો છે પુડા, એને ટ્રેક્ટર ને બેન કઈ કનેક્ટ નહીં. પુડા તું કયો કારીગર છે?
હે લે
અલ્યા આ પેપુડાના શેડો નીકળી ગયો દોય. આદેશ
પણ પેપુડા ને ટ્રેક્ટર ને શું, ટ્રેક્ટર ચાલુ નહીં થાતું. પુડા તું કારીગર છે શું છે?
પાણી ચેક કરવા જતો,
હા પણ ચક
પાણી જ નહીં જો ચાહી ચાલુ થાય
હવે આટલું તો પાણી પડ્યું, પુડા કેટલું પાણી હોય?
એવું હે.
દાદા હું ટાંચી ચેક કરું.
ટણાચી એક ફોકલી ફોકલી
એટલે ડીઝલ નહીં આમાં તો.
ડીઝલ નહીં જોઈ, હું કહેતો તો ને.
ના, હું આપણે લાકડો લાવ દે, ડીઝલ વધારે નાખો તો બે બેન માર્યા વગર ના મેલો.
ચાહી ચાલુ થાય, આ વાયર તોડલ પડ્યા છે જોઈ.
હા, એ વાત તમે કરી કરી.
અલ્યા તો પછી આ ચાહી ચાલુ થાય. એ ટેપ પટ્ટી લાય, ટેપ પટ્ટી લાય તું.
હા, પણ વાયર ચા આવતા છે? નહીં, પણ વાયર ચા તોડવાના? ચા તોડશે?
સેલ માર હવે, સેલ માર, જોડાઈ ગયા. સેલ માર તું.
હે, આ કેટલું ડીઝલ દેખાય? આટલો ડીઝલ ચપેલા આમથી પૂરા ટ્રેક્ટર
પણ શેડા તૂટી ગયા તા, મેં હવે રિપેરિંગ કર્યા છે. અને ભેમજી
આમાં કઈ એમ ને
હા,
તું સેલ માર દા, મેં શેડા અમે કરી નાખ્યા.
કઈ લઈ જાય ને કમ્પ્લીટ થઈ જાય.
હોય કમ્પ્લેટ, બાપ ના બોલે.
અરે હા, તું યાર કારીગર કે
ગાડી
એટલે આયો, આડો કર, આડો કર. લે લે લે
આ શું શું
પનોતી છો તું તો, પનોતી. ઉતર ને શું માંડ ચાલુ કર્યું તું, માંડ ચાલુ કર્યું તું
પનોતી નહીં પડા તે શેડે શેડા શના અધૂરા લાઈટ ના અધૂરા લાઈટ ચાલુ થવા મળી, ટ્રેક્ટર નહીં ચાલુ શું?
તો શું શું તું આટલી ગળા પનોતી છે તું, ઉતર, પનોતી છે, ઉતર.
એ શું મોડે યાર કારીગર છે શું થતું તો? ચાલુ કર ટ્રેક્ટર, ચાલુ કરો માતાના. હવે મારો મગજ બગડેલો છે, હવે હવે ને રહેવા જુ.
નથી અમે કરું દા, ના
એટલે ચમ ટ્રેક્ટર હમણાં
લે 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 લે
નથી કરું, નહીં કરું દા.
ટ્રેક્ટર કરવા તું
વઢો મતે,
પનોતી છે તું,
લાયો છે
લે વઢો મતે.
પનોતી.
પૈસા તને શાના આલો વાત કરે? પલોથી હું ભલે કર્યો તને ટ્રેક્ટર હમણાં કરવાના પૈસા લે, શાના આલો વાત કરે?
અલ્યા પણ એ લે લે પણ એ તું ટ્રેક્ટર હમે કર દે, લે ટ્રેક્ટર હમે કર દે.
લે તું મને પકડ, તું મને પકડ ને કે એને હું મારીશ. પેલા પકડ ને કીધે મને મારશે.
લે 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 તું ટ્રેક્ટર હમે કર દે.
પકડી જા, પકડી જા.
લે લે એ એ એ આયો લે હું મારીશ.
ટ્રેક્ટર તો હું કરો ટ્રેક્ટર માતાનો તો ભાઈ ભાઈ સેમ ડાડા મગજ રેડે તને પૈસા ના આલો.
કરું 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 દો, કરું દો, કરું દો, કરું દો. તમે થોડું કેટલી વારમાં ગુસ્સે થઈ ગયો છો?
હા, મારો મગજ ગરમ છે, ટ્રેક્ટર હું કરવાનો કે
ઠંડા પડો. મજાક કરું છું, ખાલી મજાક.
તો ટ્રેક્ટર હમે કરે
તો ભાઈ હું કર હું કર
મારો મારો બેટો માર તૂટ્યા છે ને તોલાવો તો ઈ રે.
લે લે
હવે
લે કે ટ્રેક્ટર હમે પૈસા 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 પૈસા.
ભૈયા ચેક કરું રહ્યો હું,
શું ચેક કરે અંદર?
આ ડીઝલ કેટલું ઢોળાઈ રહ્યું છે જોઈ તું.
ક્યાં મને ચાય નહીં દેખાતું,
આ જોઈ રેલા એડ્યા રેલા, ટાંચી નક્કી ફૂટી ગઈ છે.
ઓય લ્યા,
પણ ઓલા ડીઝલ તો આપણને બતાડીને
ઈ ડીઝલ નળી ફાટી ગઈ હશે જોઈ, ટોંડે થી હોય. ચેક કરી દે કરે તું.
નળી તો ભયા છે એને ફાટેલો.
ડીઝલની નળીને ટ્રેક્ટર ને શું બંધ થવાનું કારણ?
ઓહો, આ બંધ કરવાનો બગડી ગયો છે.
હા
ભલે આ બંધ કરવા ને ટ્રેક્ટર ચાલુ જ થતું નહીં ભૂલાતું તે.
એટલે આ પન્નાથી નેસી તો વળી સડી ઉપર.
ના લે એ વળી લે વળી લે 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 વળી વળી
પકડ મને, પકડ.
ટ્રેક્ટર ને માલિશ તો પડે.
લે એ એ ભયા ભયા એ એટલે કરાવરાવ હું હવે કરાવરાવ હું હવે કરાવરાવ
ના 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 ના,
ફટાફટ હમો કર મારા રાવ રેડે, ફટાફટ હમો.
બેહો બેહો.
અલે હું હવે કરાવરાવ.
અરે બેટું શું શું છે ટ્રેક્ટર
એટલે આ ચમ નહીં હલતું? આ
ફોટી ગયું કારીગર છે ના હાલે ના
વિચારવા છે મને વિચારવા.
એટલે એ
હાલે.
હા
આદુલા અંદર
થઈ જા ભાઈ, આયો આયો આયો. બેટરી બગડી જી તે ચાટ નો વિચારું રહ્યો છું. મેં કીધું શું શું હે.
કાલી વેલી લખાઈને આવ્યો બેટરી માં.
તો આટલો આળો ચમ પડ્યો અમારે?
ઈ આળો મારે છોકરા છે ને ચાર પાંચ નાના, ઈ આળો કરે છે.
એટલે દૂધી બરોબર પોણી નથી નીકળતું મને.
તું ચાંદ તું ઉભો રે ઘડીક, ઉભો રે. હમણાં ઉતરે પનોતી ઉતર.
તું પનોતી નહીં કહેવાનું તારે, પનોતી નહીં કહેવાનું.
એટલે આયા વળી એટલે ભૈયા
ના ભાઈ ઉતરી દો ને, ઉતરી દો. શેટો રે શેટો રે. એ સાઈડ મારો, તમે સાઈડ મારો.
એ લૂંટર થઈ જાય, ગેટ ચાલુ કરે તો.
આ ટ્રેક્ટર હેડસે પર ઉભા છો.
એટલે આ છે ને, હે આ ટ્રેક્ટર લઈને જાય જો.
આટો મારવા છે છે તો.
આટો મારવા જશે ને પાછો?
હોવે હોવે, બેસ બેહા બેહ બેહ.
હા તો ઘડીક આપણે બે આમ કેટલી વાર થાય છે આટો મારો?
હમણાં આવતો તો છે તો.
આમ ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયું ચાલુ?
હો હો, આપણે હાડી ના જોવાથી.
હા હા એ વાત સાચી. હે પણ બે કલાક થાય હજી ચમ ના આવ્યો રે?
હા, તમારે ઘડિયાળ લઈને શું હોય?
મારે કુદરતી ઘડિયાળ છે, તારે ક્યાં જોવાનું આવે છે? ઈ બે કલાક છે ને હજી ચમ ના આવ્યો?
આવતો તો છે હવે.
તમે મને સો ટકા બે સોરજ લાગો. તમારી શકલ કેવી બેન જોઈ છે?
ના ના ભાઈ, નહીં છોડવાનું.
કાળા ભોંડ દેવા, કાળા ભોંડ દેવા. ટ્રેક્ટર લઈને ના આવે ને એટલા ઘડી
થોડા બ્રેક તો મારવી
અલ્યા એ જેવું તારું જેવું
બરી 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 આવડતી, બરી
હા, તો દીધા ફોન દીધા ફોન.
પણ મારી વાત તો વાપરો.
બ્રેક નહીં આવડતી બ્રેક
પણ તારી બરીખદ આવતી નહીં, જેવું ટ્રેક્ટર છે.
તો કારીગર તને ખબર ના પડે.
અલ્યા પે તો જેટલી બરીક માર
અને બીજી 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 વાત, બે કલાક થઈ જાય તું ચઈ જાય
સાહેબ આંટો મારવા જાતો ને વસમાં બંધ થઈ ગયો તું, પણ વસમાં બંધ થઈ તું માઇટ ચાલુ કરીને આવ્યો છું.
પણ આટા મારવા બે કલાક ના થાય
મારી તો કેડી બાજુ લઈ.
ચમ મારા ભાઈને તું ચમ માર્યો ઈ કે એકદમ?
તો બે કલાક થાય કોકનો ટ્રેક્ટર લીધો તો થઈ જાય છે.
ના ના એ ભલે ભલે મારે
હે હે
અલ્યા એ બરાબર શું શું મત શું શું
હે હેલો
અલ્યા
શું શું
બસ
ગળું દબાઈ ઉપર.
અલ્યા એ ભયા
એ એ મારા પૈસા લાય, ટ્રેક્ટર અમે કર્યું એના પૈસા લાય તું.
પૈસા પૈસા અને લે લે લે, પાન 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 અમારા પાન પાન લાય પાન લાય પાન લાય
ટ્રેક્ટર અમે કર્યું એના પૈસા લાય,
પૈસા તારા હું તને ફોન પે લાગી રેડી.
બરાબર તો મેચ કે જા.
તું ચાવી છે પાસ લગાવે ટ્રેક્ટર નો માલિક હતો તારા પૈસા ગૂગલ પે કરું રેડી
પૈસા લાય મારે એકદમ. ના ના પૈસા લાવ સાહેબ. કરો કરો
પર આમાં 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 લખા.
આમ લખો.
થઈ ગયા. ઉધર ઉધર
આ આ ગયા. ઓ હો ઓછા આયા.
એ હો ઓછા બે કલાક છે ને એના હો ઓછા રેડી. ઉધર
અને ભાઈ પાના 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 આપણે પાના લાવ.
એટલે શિયત રહી ગયો આપણનો.
પાના લઈ જાઓ ભાઈ આપણો.
પાને લઈ ગયો.
હોવે તાર.
એક તો સો રૂપિયા ઓછા આલે ને પાને લઈને જતો રહ્યો.
તો બે કલાક ટ્રેક્ટર નાટો મારે ને તાર તો મને ચેટલો માર્યો ભોળા.
એટલે આ તને હકીકતની ખબર નથી.
શું?
એટલે આ વસમાં એક બા જાતા હતા, મને કે ભાઈ એક ફેરો કરી આલો તો તમને બે હજાર રૂપિયા આલું.
હા હા હા.
તે મેં કીધું અરે મજૂરી આપણને તો કઈ હાલશે ને, પાંચસો હાલે તો હાલે.
ના. હા
તો મેં લાઈને કીધું બે હજાર નો ફેરો કરતા હું તો પછી બાન બે જાવી ફેરો કરવા, એમાં ભડા વાર થઈ ગઈ.
હા. હવે એમ એમ
તો તને કેટલું લાગ્યું છે? તને દવાખાને લઈ દઉં હેઠ.
ના ના, એટલું જ નહીં લાગ્યું ભાઈ.
એટલે હેઠ ને પડા.
ના ના, તો.